નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara સાડાચાર ચોકડા જનક્ષત્રિય ઉત્કર્ષ મંડળ દ્વારા 4 વર્ષથી યોજાતા જીવનસાથી પસંદગી સંમેલનનું આ વર્ષે પણ આયોજન કર્યું લાલબાગ અતિથિ ગૃહ ખાતે. યોગેશ ચૌહાણ, જે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી છે, એમના દ્વારા આયોજન. અતિથિ વિશેષ તરીકે રાજુ ટિમટમવાલા અને ભંવરલાલ ગૌડની ઉપસ્થિતિ. દર્શક મિત્રો, સમૂહ લગ્ન પણ થયું. સમૂહ લગ્નમાં આ પહેલો પ્રયાસ હતો એટલે એક જ જોડું આવ્યું અને જીવનસાથી પસંદગી સંમેલનમાં સમાજના અનેક યુવાનો અને યુવતીઓએ ભાગ લીધો.
સંમેલન અને પ્રથમ સમૂહ લગ્ન માટે આપણે એકત્ર થયેલા છે.
ધુમે નિલેશભાઈ પરમાર તથા આંતરિક ઓડિટર શ્રી સુરેશભાઈ ચૌહાણ, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અને નાના બાળકો.
દર્શકો, તો આજના કાર્યક્રમ અંગે જનક્ષત્રિય ઉત્કર્ષ મંડળના પ્રમુખ યોગેશ ચૌહાણે શું કહ્યું, સાંભળો.
Vadodara શહેર સાડાચાર ચોકડા જનક્ષત્રિય ઉત્કર્ષ મંડળ દ્વારા આજે સમૂહ લગ્ન, પ્રથમ સમૂહ લગ્ન અને ચતુર્થ જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમ લાલબાગ અતિથિગૃહમાં કરવામાં આવેલું છે. આ કાર્યક્રમ અમે વારંવાર કરતા હોય છે. જીવનસાથી પસંદગી મેળો અમે આ ચોથી વખત કરીએ છીએ અને આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ એવો છે કે અમે એક પ્લેટફોર્મ ઉપર સમાજ એકત્રિત થાય, દીકરા દીકરીઓ એ એકત્રિત થાય અને પોતાનો પરિચય આપે અને સમાજમાં એક સારો મેસેજ પાસ થાય. મારું નામ ચૌહાણ યોગેશ કુમાર જયંતિભાઈ, સાડાચાર ચોકડા જનક્ષેત્ર ઉત્કર્ષ મંડળ પ્રમુખ.